નમસ્કાર દર્શક મિત્રો, અમારી અમર Gadsaya Thakor યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણા જાણીતા સિંગર એવા ગમન સાંથલને તો આપ સૌ જાણતા જ હશો. તો મિત્રો, ગમન સાંથલ જોરદાર નવું સોંગ લઈને આપણી સમક્ષ આવી રહ્યા છે. તો મિત્રો, સોંગના ટાઇટલની વાત કરીએ તો મિત્રો, સોંગનું ટાઇટલ છે એક અરમાન. તો મિત્રો, આ સોંગ છે ક્યારે આવવાનું છે અને કઈ ચેનલમાં આવવાનું છે તો વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલી છે. તો મિત્રો, વીડિયો એન્ડ સુધી જોવા વિનંતી. અને મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા છો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા કલાકારના સોંગના વીડિયો જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, તમે ખાસ કરીને કયા કયા ગામથી વીડિયો જોવો છો તો તમારા ગામનું નામ ને તમારું નામ અવશ્ય લખજો, જેથી મિત્રો અમને ખબર પડે કે તમે કયા કયા ગામથી વીડિયો જોવો છો. અને મિત્રો, તમે અમારી ચેનલની અંદર સપોર્ટ કરવા બદલ તમારો ખૂબ ખૂબ દિલથી આભાર. અને મિત્રો, વધુમાં વધુ આ વીડિયો તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ ગમન સાંથલના સોંગની વાત કરીએ તો મિત્રો, આ સોંગ આવી ગયું છે. તો મિત્રો, યુટ્યુબ ચેનલનું નામ છે ટી સિરીઝ ગુજરાતી. તો મિત્રો, T series Gujarati YouTube channel channel ઉપર સોંગ રિલીઝ થઈ ગયું છે, તો જોવાનું ચૂકતા નહીં. અમારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ફરી મળીશું એક બીજા વિડીયોમાં. જય માતાજી.